નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે સાંસદો પ્રજાના કામમાં પણ કંજૂસની. આવું શા માટે કહી રહ્યા છે? મહત્વના સમાચાર જે હાલ મળે છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. ભાજપના છવ્વીસ સાંસદો કે જે પ્રજાના કામમાં કંજૂસી કરી હોય તેવી વાત સામે આવી છે. આવું અમે નહીં પરંતુ રિપોર્ટ કહે છે. રિપોર્ટે પાંચ વર્ષની અંદર અડધું ફંડ પણ તેઓ વાપરી શક્યા નથી. પાંચ વર્ષમાં જે અડધું ફંડ પણ તેઓ ન વાપરી શક્યા. પ્રશ્નો પૂછવામાં પણ બેદરકાર સાંસદો ગ્રાન્ટ વાપરવામાં પણ કંજૂસ સાબિત થયા છે. ચારસો ને ચાલીસ કરોડ પૈકી માત્ર બસો ને વીસ કરોડ વપરાય હોવાનો એડીઆરનો રિપોર્ટ સામે આવ્યો છે. આ જે રિપોર્ટ હતો તેની અંદર છવ્વીસ સાંસદોનો ડેટા સામે આવ્યો છે, જેમાંથી તેમણે જે પણ રકમ વાપરી છે વિકાસલક્ષી કામોની અંદર, તો પાંચ વર્ષની અંદર માત્ર ઓગણપચાસ પોઈન્ટ સિત્યોતેર ટકા ફંડ જ ખાલી વપરાયું છે. આ વાતનો ઉલ્લેખ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસની ટર્મમાં લોકલ એરિયા ડેવલપમેન્ટ ફંડમાં ઘટાડો થયો અને શા માટે લોકહિતના કામો કરવામાં સાંસદો ગ્રાન્ટ વાપરવામાં કંજૂસ થયા છે તે સૌથી મોટો સવાલ છે. અને પ્રજાના કામમાં પૈસા આપવામાં આવે છે સરકાર દ્વારા, તો પછી કામ કરવામાં પણ કંજુસાઈ કેમ, એ પણ સૌથી મોટો સવાલ છે. રાજેશ ચુડાસમા કે જેમણે એક પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા જે બાકી છે, જસવંત ભાભોર શૂન્ય પોઈન્ટ સાડત્રીસ ટકા વણ વપરાયેલું બેલેન્સ, મોહન કુંડારિયા શૂન્ય પોઈન્ટ નેવ્યાસી, કિરીટ સોલંકી શૂન્ય પોઈન્ટ ઓગણએંસી, ભારતીબેન શિયાળ શૂન્ય પોઈન્ટ છવ્વીસ ટકા જે બાકી બેલેન્સની વાત થઈ રહી છે. મહેન્દ્ર મુંજપરા કે શૂન્ય પોઈન્ટ એકસઠ ટકા અને દેવસિંહ ચૌહાણ, દર્શના જરદોશ શૂન્ય પોઈન્ટ ત્રેવીસ કરોડ અને રંજન ભટ્ટ કે એક પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયા છે કે જે તેમણે વાપર્યા નથી. વણ વપરાયેલું આ જે બેલેન્સ છે તેની વાત થઈ રહી છે, જેમાંથી તેમણે પ્રજાના હિતમાં કેટલો ખર્ચ કર્યો, તેમણે જે રકમ ફાળવાઈ હતી તેમાંથી કેટલા તેમણે નથી વાપર્યા તેની વાત છે. તો ત્રણ પોઈન્ટ ચોપન કરોડ સૌથી વધારે કે જે અમિત શાહ દ્વારા વાપરવામાં નથી આવ્યા પ્રજાલક્ષી કાર્યોની અંદર. મહેન્દ્ર મુંજપરા કે જેમણે શૂન્ય પોઈન્ટ એકસઠ કરોડ નથી વાપર્યા, દર્શના જરદોશની વાત કરીએ શૂન્ય પોઈન્ટ ત્રેવીસ કરોડ, રંજન ભટ્ટ કે જેમણે એક પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયા કે જે નથી વાપર્યા, જસવંત ભાભોરની વાત થાય તો શૂન્ય પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયા, મોહન કુંડારિયા શૂન્ય પોઈન્ટ નેવ્યાસી કરોડ, કિરીટ સોલંકી શૂન્ય પોઈન્ટ ઓગણએંસી કરોડ, મહેન્દ્ર મુંજપરા શૂન્ય પોઈન્ટ એકસઠ કરોડ, દેવસિંહ ચૌહાણ બે પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા. હવે આજે સાંસદ સભ્ય છે કે જેમને ફંડ ફાળવવામાં આવતું હોય છે પ્રજાલક્ષી કામગીરી કરવા માટે, આ જે પૈસા આપવામાં આવતા હોય છે, પરંતુ એ વાપરવામાં પણ તેમની જે નિરસતા છે તે સામે આવી છે, કારણ કે આટલા કરોડ રૂપિયા તો તે લોકોએ વાપર્યા જ નથી. પહેલા તો સૌથી પહેલા ભલામણ થતી હોય છે, કામો પાસ થતા હોય છે, કામ પાસ થયા પછી જે તે જગ્યાના કામો કરવામાં આવતા હોય છે તેના માટે ફંડ ફાળવવામાં આવતું હોય છે. દરેક સાંસદ સભ્યને જે રકમ અપાતી હોય છે તે રકમમાંથી જ તેમણે આ ડેવલપમેન્ટના કામો કરવાના હોતા હોય છે, પરંતુ આ બધાની વચ્ચે આ જ સંસદ સભ્યોની નિરસતા સામે આવી. જે ફંડ તેઓને આપવામાં આવે છે તેમાં પણ તેમણે કંજુસાઈ કરી છે. તો આજે અંગે વધુ ચર્ચા માટે આપણી સાથે અત્યારે રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે. પ્રદ્યુમનભાઈ, સ્વાગત છે આપનું GSTV અંદર. આજે જે રિપોર્ટ કાર્ડ આવ્યો એડીઆરનો અને તેની અંદર એ તમામ વાતોનો ઉલ્લેખ થયો, તેમાં સાંસદ સભ્યની હાજરી પણ આવી ગઈ, પ્રશ્નોની પણ વાત આવી ગઈ કે કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે, પરંતુ પ્રશ્નો પૂછવામાં તો સમજ્યા કે ચલો એ લોકો પ્રશ્નો પૂછવામાં તો નિરસતા દાખવી જ દે સંસદ સભ્યો, પરંતુ ગ્રાન્ટ ફાળવવામાં પણ, ગ્રાન્ટ વાપરવામાં પણ એ લોકોની કંજુસાઈ સામે આવી છે.
હાજી, સરકારની આ યોજના યોજના બહુ સારી છે, બહુ સારી છે કે પ્રજાની સાથે ડાયરેક્ટ સંસદ સભ્ય શ્રી કોન્ટેક્ટમાં રહે, પ્રજાની નાની નાની વાતમાં હોય એની કોઈ સરકારી પ્રક્રિયા જલ્દી ન કરવી પડે, જેમની જરૂરિયાત હોય.
જી
નાની રોડ, રસ્તા, પાણી, આરોગ્યની જે અમુક વ્યવસ્થા હોય એના માટે પ્રોસેસમાં બહુ ન જવું પડે. એટલે સંસદ સભ્યશ્રીને પાવર આપ્યા છે. એક લોકશાહીનો બહુ જ મજબૂત આ એક પહેલું કહેવાય કે સંસદ સભ્ય ડાયરેક્ટ આ રૂપિયા વાપરી શકે. અને સરકારનો ઉદ્દેશ તો આમાં વધુ ને વધુ પૈસા સંસદ સભ્ય થ્રુ વપરાય એવી યોજના હોઈ શકે છે, જેના માટે પાંચ વર્ષમાં પચીસ કરોડ વાપરે છે. પણ આપણે જોઈએ છીએ કે આમાં પણ વધ્યા છે પચાસ ટકા જેવી રકમ, જેના લીધે સરકારે આમાં પચીસ કરોડ સત્તર કરોડ કરવા પડ્યા છે. પણ આની પાછળ શું હોઈ શકે? એક બાજુ આપણે જોઈએ છીએ કે રોડ રસ્તા ઉપર આપણે જોઈએ એસટી બસ સ્ટેન્ડ અને બાંકડાઓ, એમાં સંસદ સભ્યોના નામ હોય છે, ગ્રાન્ટનું સૌથી વધારે વપરાય છે. એ સિવાયના કોઈ વધારે બાબતોમાં ઓછી વપરાય છે સંસદ સભ્યોની ગ્રાન્ટ. ક્યાંય રસ્તા, કોઈ આરોગ્ય છે, શિક્ષણ છે, એનું કારણ ક્યાંક ને ક્યાંક આ નેતાઓ નાના નાના કાર્યકરોથી કોન્ટેક્ટમાં નથી, અથવા તો સંકલનની ક્યાંક ખામી છે, અથવા તો પોતાના વિસ્તારમાં નાનામાં નાની ગલી વિસ્તાર સાથે કોન્ટેક્ટમાં નથી, જેના લીધે પોતાના વિસ્તારની નાનામાં નાની જરૂરિયાતથી કદાચ વંચિત હોય અને એને લીધે આ ગ્રાન્ટ પડી રહે છે. અને અથવા તો ક્યાંક ને ક્યાંક હવે કમિશનની પણ અમુક વાતો સંભળાય છે કે આમાંથી પણ કમિશન લેવાની વાત હોય છે, જેના લીધે આ વખતે બે ત્રણ સીટોમાં રિપીટ નથી થયા સંસદ સભ્યશ્રીઓ આવા કારણોને લીધે. પણ એનાથી વિશેષ આવી નાની રકમે અમુક સંસદ સભ્યોને ચૂંટાયા પછી લાગતી હોય એવું દેખાય છે કે જેના લીધે આવી ગ્રાન્ટ વાપરતા નથી કે આવી નાની નાની રકમનું મહત્વ શું એમ. પણ પ્રજાજનને તો એ રકમ બહુ મોટી સાબિત થાય છે જો વાપરે તો. ઘણીવાર આપણે ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ, નાની એવું નાળું બનાવવામાં જો એ ગ્રાન્ટ આપે તો એને કાયમી એનો પ્રોબ્લેમ જે સોલ્વ થઈ જાય છે. સાબરકાંઠા વિસ્તારમાં હોય, નાનું નાનું એવું હોય, ક્યાંક રોડ રસ્તા બસો મીટરનો રોડ પાકો થઈ જાય, ક્યાંક સ્કૂલમાં બે ઓરડા થઈ જાય, ક્યાંક આરોગ્ય હેલ્થમાં ક્યાંક નાના એક રૂમ બે રૂમ થઈ જાય. પણ જો એમાં સંસદ સભ્યશ્રી આ પોતાના વિસ્તારના પ્રોબ્લેમથી જો જાગૃત હોય અથવા તો એમનો ઈરાદો હોય તો આ કાર્ય સારી રીતે વિસ્તારના લોકોને સુવિધા પૂરી પાડી શકે.
પ્રદ્યુમનસિંહ, સરકારનો જે હેતુ હોય સારા કામ માટે પૈસા વપરાય, પ્રજાના હિત માટે જે પૈસા વપરાય તેના માટે તે લોકોને ફંડ આપવામાં આવતું. ચારસો ચાલીસ કરોડમાંથી ફક્ત બસો ને વીસ કરોડ રૂપિયા જ વપરાયા છે. હવે આ જે તે વિસ્તારના જે સાંસદ સભ્યો છે તે લોકો માટે ત્યાંના લોકોએ તો કેટલી બધી ભલામણો કરી હશે કે અહીંયા અમારી પરિસ્થિતિ કેવી છે, અહીંયા આ કામ કરવાની જરૂર છે. ઘણી વખત તો એવું થાય કે અડધા અડધ કામો ફક્ત કાગળ પર થતા હોય છે.
બધા સૌથી વધુ જેની ગ્રાન્ટ પડી છે વાપર્યા વિનાની, એમાં અમિત શાહ છે, રાજેશ ચુડાસમા છે, ભરત ડાભી છે, કોઈના દોઢ કરોડ છે, કોઈના સાડા ત્રણ કરોડ છે, બે કરોડ, પટેલ, દેવુસિંહ ચૌહાણ, પછી પ્રભુ વસાવા, વિનોદ ચાવડા બે કરોડ છે. આમાં લગભગ બધા રિપીટ થયા છે. એટલે આપણા વિસ્તારમાં તો બધું સારામાં સારો વિકાસ થઈ ગયો હોય ને સોને કી ચીડિયા હોય, જાણે સોનાનો સૂરજ ઉગી ગયો હોય અને ક્યાંય વિકાસની જરૂર ન હોય એવું જાણે માનસિકતા હોય એવું દેખાઈ રહ્યું છે કે વિસ્તારમાં ક્યાંય હવે સરકાર સરકારી ગ્રાન્ટની જરૂર જ નથી. પણ એવું હકીકતમાં નથી એમ. આ વિસ્તારમાં જઈએ તો ખ્યાલ આવે કે અનેક જગ્યાએ એ જરૂરિયાતો છે કે સરકારી જો નાની એવી સુવિધા પણ આવી જાય તો એનું નાના નાના લોકોનું મોટું કાર્ય થઈ જાય. પણ આમાં એક સંપર્ક સૌથી વિશેષ જરૂરી છે, પણ સંપર્કની પણ ક્યાંક ખામી હોય એવું દેખાય છે. હાજી,
એક સવાલ અહીંયા એ પણ આવ્યો કે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી જે લોકલ એરિયા ડેવલપમેન્ટ ફંડ છે તેમાં પણ ઘટાડો થયું છે.
અને
હવે આ જે લોકલ એરિયા ડેવલપમેન્ટ છે તે થતું નથી, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે, તેને લઈને આપનું શું કહેવું છે?
એ આ ઘટાડો એટલા માટે થયો કે આગળના રૂપિયાઓ પડ્યા છે, એટલે સરકારના ચોપડે તો એવું નક્કી થાય કે હવે આવી બધી વાપર પૈસા વાપરવાની જરૂર નથી એમ, એટલે એમણે એમનું બજેટ ઓછું ઓછું કર્યું. પણ એ એક રીતે જોઈએ તો ઉચિત.
બિલકુલ, અને આપે જે વાતનો ઉલ્લેખ કર્યો પ્રદ્યુમનસિંહ કે આખરે જે રીતે ત્યાંના સાંસદોને રિપીટ કરવામાં આવતા હોય છે, ભલે ને પ્રશ્નો પૂછવામાં નિરસતા દાખવતા હોય, તો કદાચ તેમનામાં જે વિશ્વાસ છે તે વિશ્વાસથી ભલે ને આપણે ફંડ ન વાપરીએ તે સવાલ પર છે.
પોતાના.
અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, તે સવાલ પર નજર કરીને પછી આપની પાસે આવું છું. હવે પ્રશ્નો એ ઉઠી રહ્યા છે કે આ જે સાંસદો છે, ગુજરાતના સાંસદો પ્રજાના નાણાં વાપરવામાં શા માટે કંજૂસ રહ્યા છે? આ સૌથી મોટો સવાલ છે. સરકાર પ્રજાહિતના કામ માટે ફંડ મોકલે છે તો સાંસદો તેને કેમ નથી વાપરતા? આ પણ એક પ્રશ્ન છે. સાંસદનું પચાસ પચાસ ટકા સુધીનું ફંડ કેમ પડતર રહે છે? આ સૌથી મોટો સવાલ છે. એક બાજુ લોકો કામ માટે કગરે છે, બીજી બાજુ સાંસદો પ્રજાના કામ મંજૂર નથી કરાવતા, ત્યારે આવું શા માટે? શું સાંસદો મતના આધારે લોકોના કામ નક્કી કરે છે? આ પણ એક પ્રશ્ન છે. જેટલા મત આપ્યા હશે એટલું કામ થશે. ગુજરાતના સાંસદો પ્રજાના નાણાં વાપરવા માટે, તેમની પાછળ વાપરવામાં કેમ કંજુસાઈ કરી રહ્યા છે? સરકાર પ્રજાહિતના કામ માટે ફંડ મોકલે છે તો પછી વાપરતા કેમ નથી આ સાંસદો? એ પ્રશ્ન છે. જે સાંસદો કે જેમનું પચાસ પચાસ ટકા જે ફંડ છે તે પણ હજુ પડતર રહ્યું છે, કામ માટે કઘરી કઘરીને લોકો ફરી વળે છતાં પણ તેઓના કામ થતા નથી, તો કદાચ એવું હશે કે સાંસદો મત જેટલા તમે આપશો તેટલી જ માત્રામાં તમારા કામ કરવામાં આવશે, કદાચ આવું હોય અને એટલા માટે જ તે વિસ્તારના કામ થતા નથી. પ્રજાહિતના કામ માટે જે ફંડ આપવામાં આવતું હોય છે અને તે ફંડ પણ વાપર્યા વિનાનું પડી રહે છે, જે પડતર પડી રહે છે, તે સૌથી મોટો સવાલ છે. આપણી સાથે જ્યોતિબેન અમીન પણ જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક. જ્યોતિબેન, સ્વાગત છે આપનું GSTV ની અંદર. હમણાં જ જે બધા પ્રશ્નો ઉઠાવ્યા કે પચાસ પચાસ ટકા ફંડ છે તે તો પડતર પડી રહ્યું, તેનું કંઈ જ કામ ન થયું, અને બીજી વસ્તુ એ અહીંયા ઊભી થાય છે કે કદાચ આ જેટલા સાંસદો હશે તેઓ વિચારતા હશે કે જેટલા મતો આપ્યા છે તેટલું જ કામ કરીશું.
જો વાત એવી છે કે આ સાંસદોને અને જે ગ્રાન્ટ ફાળવવાની સિસ્ટમ શરૂ થઈ તો એ એવી રીતે થઈ હતી કે ભાઈ પહેલા એ લોકોના હાથમાં જયારે પૈસા નહોતા ત્યારે એમને નિર્ભર રહેવું પડતું હતું કેન્દ્ર સરકાર ઉપર, અને તે વખતે પછી બૂમો ઉઠતી હતી કે અમારા હાથમાં કશું નથી એટલે અમે ડિપેન્ડ છીએ, એટલે અમે અમારા મત વિસ્તારમાં કામ કરાવી શકતા નથી. એટલે તે તત્કાલીન કેન્દ્ર સરકારે તે વખતે આવી રીતે ગ્રાન્ટ ફાળવણીની શરૂઆત કરી હતી કે જેથી એમને નાના નાના કામ માટે છે કેન્દ્ર સરકાર સુધી દોડવું ના પડે, એટલે કામ પણ કરાવી શકે અને કેન્દ્ર સરકારનું થોડું ભારણ ઘટે, કારણ કે કેન્દ્ર સરકાર આખા દેશની નાની નાની જગ્યાએ પહોંચી ના શકતી હોય, એટલે જે તે સાંસદ એમના વિસ્તારમાં નાના મોટા રોડના રિપેરિંગ હોય કે બીજા કંઈ કામ હોય તો કરાવી શકે. હવે જો આપણે વાત કરીએ આ ટર્મની, તો આ ટર્મમાં એવું છે કે જો જે સાંસદોની ગ્રાન્ટ છે એ ઓલરેડી ઓછી કરી દેવામાં આવી હતી, કારણ કે દોઢ વર્ષ માટે તો આ યોજના ફ્રીજ કરી દેવામાં આવી હતી, એટલે ઓલરેડી પચીસ કરોડના બદલે સાંસદોને સત્તર કરોડ જ વાપરવાના હતા. પણ નવાઈની વાત એ છે કે સાંસદ સત્તર કરોડ પણ ના વાપરી શક્યા, એટલે જે ઓરિજિનલ હતી એના કરતા ઓલરેડી ઓછી થઈ જ ગઈ હતી. હવે આપણે બીજી વાત કરીએ કે કેમ, તો તમે જોયું હશે કે જે ધારાસભ્ય હોય છે ને સાંસદો હોય છે, તો એમને એવી ગ્રાન્ટ એવી જગ્યાએ વાપરવામાં રસ હોય છે કે જ્યાં એ એમના નામની તકતી લગાવી શકે. એટલે પછી એ જર તમે જોજો અત્યારે જ્યાં ત્યાં ઠેર ઠેર મૂકેલા બાકડા, એની ઉપર લખેલું હોય છે, બસ સ્ટેન્ડના પેલા ઊભા કરે છે શેડ, એની ઉપર લખેલું હોય છે. જ્યારે કે સુપ્રીમ કોર્ટે પણ એક વખત કહેલું છે કે આ તમે તમારા નામ ના મુકાઈ શકો, કારણ કે આ તમે તમારા પૈસાથી નથી કરી રહ્યા, પણ ટેક્સના પેયર ટેક્સ પેયરના પૈસાથી કરો છો, એટલે નામ મૂકવું ઇલીગલ છે, પણ છતાંય બંધ નથી કરતા. હવે જે રોડ રસ્તાના રિપેરિંગ છે એના માટે તમે મ્યુનિસિપાલિટીને કહો, આપણી વિધાનસભામાં રાવ કરો, બધાનું એક જવાબ હોય કે અમારી પાસે બજેટ નથી. અને એક બાજુ સાંસદો અને ધારાસભ્યો એમના બજેટ છે આવા કામમાં નથી વાપરતા. કેમ? કારણ કે રોડ ઉપર એમના નામ ના લખી શકે. એટલે એક સીધી વસ્તુ છે કે જ્યાં એમને ક્રેડિટ ના મળવાની હોય તો પછી એ લોકો એ કામ કરવા રાજી નથી. અને બીજી વસ્તુ મને એવું લાગે છે કે જે એમણે કંઈક આટલામાં પણ ત્રણસો ચોસઠ કરોડના કામ મૂક્યા હતા, એમાંથી પણ કેન્દ્ર સરકારે ખાલી બસો ને બાસઠ કરોડના જ કામ મંજૂર કર્યા છે. એટલે એનો અર્થ એ પણ છે કે એ કાર્ય મંજૂર કરવા કે નહીં એ પણ પાછું ઉપર સરકારના હાથમાં હોય છે. એટલે મને એવું લાગે છે કે કદાચ પાછલા બારણે એમને ના પાડી દેવામાં આવી હોય કે અમુક લિમિટથી વધારે કામ તમે અત્યારે મૂકતા જ નહીં. એટલે બંને વસ્તુ હોઈ શકે છે કે કદાચ પાડતા પાછળ કેન્દ્ર સરકારનો પણ દોરી સંચાર હોય, અને બીજું કે એમને જો જ્યાં ક્રેડિટની નામની તકતી ના મૂકી શકવાના હોય તો એમને નથી મૂકવા. આજે ગામડે ગામડે પેલા જ્યાં જરૂર નથી એવા પિલરવાળા દરવાજા ઊભા કરવામાં આવે છે, સુશોભન કરવામાં આવે છે, એ બધામાં પૈસા છે, કારણ કે ત્યાં તકતીઓ મુકાઈ શકે છે. બાંકડા મૂકશો એટલે પણ કેટલાક બાંકડા મૂકશો તમે? એટલે ઘણી વખત તો બગીચામાં એમ કે ફરવા કરતા બાંકડાની સંખ્યા વધારે હોય છે, પણ જે ખરેખર ઉપયોગ જરૂરી છે એવા રોડ રસ્તાના સમારકામ કે ગટર યોજનાના સમારકામમાં પૈસા નથી. અને મેં હમણાં જે ડિટેલિંગ જોઈ તો એમાં મેં જોયું કે શિક્ષણ અને સ્વાસ્થ્ય ને એ બધાની પાછળ બહુ મામૂલી રકમ ખર્ચવામાં આવી છે, કે જ્યાં ખરેખર જરૂર છે તે શિક્ષણ, સ્વાસ્થ્ય અને સિંચાઈ એટલે પીવાના પાણીની, એ બધાની ઉપર તો સાવ ચણા મમરા જેવી રકમ ખર્ચવામાં આવી છે. એટલે સીધે સીધું કહેવાય કે હવે બધાને ફક્ત પોતાની નામના જોઈએ છે, ખરેખર પ્રજાના કામમાં કોઈને રસ નથી.
ઓકે, પ્રદ્યુમનસિંહ, જે રીતે વાત કરી કે સિંચાઈ માટે, પછી પીવાના પાણી માટે, આ સાથે આરોગ્ય માટે, શિક્ષણ માટે, આ બધા જ માટે જે આંકડો સામે આવ્યો, જે રકમ સામે આવી છે, કદાચ એને જોઈને એવું થાય કે આના સિવાય તો આજ આ જ ફંડ સિવાય ત્યાંના લોકોની પરિસ્થિતિ કેટલી દયનીય છે, શા માટે તે લોકો નથી વાપરતા? એક જવાબ જ્યોતિબેને તે વાતનો ઉલ્લેખ એ પણ કર્યો કે કદાચ ફંડ તો આપી દેવામાં આવતું હોય, પરંતુ એવું પણ કહેવામાં આવતું હોય કે આપણે આટલા સુધી જ કામ કરવાનું છે.
હાજી, આપણે જોઈએ છીએ સૌથી વધારે રસ એમને હોય એવું લાગે છે કે રોડ ઉપરની જે બસ સ્ટેન્ડ, એસટી સ્ટેન્ડ બસ બનાવે છે એ બાકડા હોય એટલે પ્રજામાં જે વધારે દેખાય, આ પ્રજાના કામ કરવાનો ઈરાદો, પ્રજાની સેવામાં ઈરાદો હોય એવો, એનાથી વિશેષ આ પ્રજાને સામે પોતાની પબ્લિસિટીનો વધારે ઇન્ટરેસ્ટ ઈરાદો હોય એવું સાબિત થઈ રહ્યું છે.
હમ
એટલે પ્રજા હિતની જો વાત કરીએ તો આરોગ્ય છે, શિક્ષણ છે કે પાણીની વ્યવસ્થા છે, એમાં ક્યાંય એટલા બધા કોઈ પોતાની તકતી તો લગાવી ન શકે, અને તકતી લગાવે તો કોઈ ડાયરેક્ટ પબ્લિકને જલ્દીથી નજરે ન ચડે. એટલે એના લીધે કદાચ આ આજના નેતાઓને જે આ પબ્લિસિટીનો મોહ છે એના લીધે જે મેઇન જરૂરી છે, જે યોજના મેઇન ઇન્ટેન્સ છે આ યોજનાનો પ્રજા સુધી નાનામાં નાની તકલીફો સુધી પહોંચવાનો, એ નથી પહોંચી શકાતો. એટલે પ્રજાના નેતાઓ જે આપણે ચૂંટાયેલા નેતાઓની જ ક્યાંક કાર્યપદ્ધતિમાં, ક્યાંક કાર્ય પદ્ધતિમાં ફેરફાર હોય એવું દેખાય છે. હાજી.
ઠીક છે જ્યોતિબેન, આમાં એક સવાલ એ પણ થાય કે શું ત્યાંના સાંસદો, ત્યાંના લોકો શું તે એરિયાથી એરિયાના ડેવલપમેન્ટને લઈને ગંભીર નથી? કારણ કે હાજરી ઉપર પણ પ્રશ્ન છે, જેમની હાજરી પણ ઘણી ઓછી હોય છે, પ્રશ્નો પણ ઓછા પૂછતા હોય છે તે લોકો, છતાં પણ તે લોકોને રિપીટ કરવામાં આવતા હોય છે, એટલે એ લોકો આશ્વસ્ત છે કે અમે ગમે એ કરીએ, ચૂંટાઈશું તો અમે જ.
જુઓ, એવું છે કે વાત રહી હાજરીની, તો હાજરી ઓછી કે વધતી, કારણ કે જુઓ સાંસદો એ એવી વસ્તુઓ થઈ ગયા છે હવે કે એમને નોકરીઓની જેમ હાજરીની જરૂર નથી, છતાં એમના વેતન, પગાર, ભથ્થા, બધી સગવડો ચાલુ રહેવાની છે અને ભવિષ્યની પણ ચાલુ રહેવાની છે, ભલે એક જ ટર્મ કરે. અને બીજી વસ્તુ કે જે વધારે પ્રશ્નો પૂછે છે તો એમની હકાલપટ્ટી થાય છે. આપણે નારણભાઈ કાછડિયાનું જોયું, એમને સૌથી વધારે પ્રશ્નો પૂછ્યા હતા, કદાચ ચારસો ચુમ્મોતેર કે એવા કંઈ, તો આ વખતે એમની ટિકિટ કાપી દેવામાં આવી છે. એટલે ટૂંકમાં હવે જે તત્કાલીન સરકાર છે એમને પપેટ જેવા સભ્યોમાં રસ છે કે જે પોતાની બુદ્ધિ ના ચલાવે, કારણ કે વિધાનસભ્યોમાં તો સંભળાય જ છે કે એમને પ્રશ્નો તો પહોંચાડી દેવામાં આવે છે પહેલેથી જ લખીને કે તમારે આ જ પૂછવાનું છે. અને એ જ કારણ આમ પણ આપણી વિધાનસભા તો હવે મેજોરિટી મોટા ભાગની થઈ ગઈ, વિપક્ષ બચ્યો જ નથી એમ કહી શકાય. એટલે પોતે જ પૂછે અને પોતે જ પોતાના વખાણ કરાવડાવે, અત્યારે એવી પરિસ્થિતિ છે. હવે સંસદની વાત કરીએ તો ત્યાં પણ હવે જે જોઈએ છે કે એમને એવા સભ્યો જોઈએ છે કે જે એમને પ્રશ્ન પૂછે નહીં, પછી ભલે પ્રજાલક્ષી હોય, એ લોકોને અસંતોષ હોય, પણ ફક્ત પોતાની જ્યારે પક્ષની કંઈક વાત નીકળતી હોય ત્યારે પાટલી થપથપાવવામાં કામ લાગે એટલા પૂરતી હાજરી જોઈતી હોય છે, અને કાં તો કંઈક વોટિંગ થવાનું હોય, કોઈ ખરડો પાસ કરવાનો હોય ત્યારે એમને હાજરી ફરજિયાત કરવામાં આવે છે, બાકી એ સિવાય એમની હાજરી ફરજિયાત નથી. એટલે આમ આપણે જોતા જઈએ છીએ તો ધીમે ધીમે ખાસ કરીને એમાંય આપણું ગુજરાતના સભ્યો તો ટોટલી હવે મૂંગા અને પપેટ બનતા જાય છે, કારણ કે એમને ફક્ત સત્તામાં ને સગવડોમાં રસ છે. ખાસ તો સત્તાય નથી એમની પાસે, તો કશી પ્રશ્ન પૂછવાની સત્તા ના હોય તો પછી કામ કરવાની સત્તા તો શું હોય એ આપણે સમજી શકીએ છીએ. પણ મેન એમને જે સગવડો મળે છે સંસદ સભ્ય તરીકે અત્યારે ટર્મ દરમિયાન અને એ પછી રિટાયરમેન્ટ પછી, તો એમાં એમને વધારે રસ હોય, એટલે એ લોકો ગમે એમ કરીને પાંચ વર્ષ કાઢી નાખવામાં રસ હોય, કશા પણ એમ કે એના સંઘર્ષ વગર, એટલે પછી એ લોકો મૂંગા રહેતા હોય છે. પણ ખરેખર આમાં હું પછી પ્રજાનો દ્રોહ જોતી હોઉં છું, કારણ કે પ્રજાએ તમને મોકલ્યા છે. એટલે હવે ખરેખર અત્યારે આપણી લોકશાહી એ લેવલ ઉપર પહોંચી ગઈ છે કે હવે પ્રજાએ વિચાર કરવાનો અને અમુક માંગણીઓ કરવાનો સમય આવી ગયો છે. વચ્ચે મેં હમણાં એક આર્ટિકલ વાંચ્યો જેમાં રિકોલ, રાઈટ ટુ રિકોલ, એટલે જે સભ્યના કામગીરીથી તમે જો પ્રજા સંતુષ્ટ ના હોય તો એમને તમે પાછા બોલાવી શકો એવી એક ફેસિલિટીની વાત કહેવામાં આવી છે.
પણ જ્યોતિબેન, અહીંયા તો એવું લાગી રહ્યું છે, એ એ વાતનો તમે જે ઉલ્લેખ કર્યો તે ખરેખર અહીં સાચી સાબિત થતી હોય તેવું લાગે છે. આ પ્રશ્નને લઈને પ્રદ્યુમનસિંહ આપની પાસે આવું છું કે ઘણી વખત એવું હોય કે ત્યાંના લોકો કોઈ કામગીરી માટે જતા નથી, ત્યાંના કોઈ કામો હોતા નથી અને કદાચ આ કામો હોતા નથી એટલા માટે ફંડ વાપરતા નથી, આવો જવાબ પણ આપવામાં આવે. બીજી એ વાત એ છે કે પાટણના જે ધારાસભ્ય છે તેમણે તો ફક્ત છ જ પ્રશ્નો પૂછ્યા, છતાં પણ તેમને આ વખતે ટિકિટ આપી દેવામાં આવી. જેમણે વધુ સારી કામગીરી કરી તેઓને રિપીટ નથી કરવામાં આવ્યા. આ બધું જ અત્યારે જે સામે આવ્યું છે તેને લઈને આપનું શું કહેવું છે?
રિપીટ કરવામાં સૌથી મોટી મહત્વની જરૂરિયાત પાર્ટીઓ જ્ઞાતિ સમૂહ જોવે છે, જ્ઞાતિ સમીકરણો.
હમ
એટલે એનો જે તે નેતાઓ જ્ઞાતિના સમૂહમાં આવે છે કે એમાં એજન્ડામાં આવે છે કે ઈ ઈ મેઇન જોવે છે. પછી ત્યાર પછી વફાદારી જોવે છે પાર્ટીમાં, એ વ્યક્તિગત વફાદારી. પછી કયા કેટલા છે, પોતાના અંડરમાં કેટલા રહી શકે એમ છે. જો વધુ સ્માર્ટ હોય તો વિસ્તાર માટે વધુ કામ કરી શકે એમ હોય કે વધુ તમે કેમ ક્વેશ્ચન પૂછે, પ્રશ્નો પૂછે એમ હોય, તો એવા એક્ટિવ લોકોને કોઈ એન can પ્રકારે ક્યાંક ને ક્યાંક કાપવાની બધું પ્રક્રિયા ચાલુ થઈ જાય છે. એટલે એ આજની આ રાજનીતિની એક આ નબળી સાઈડ છે, સિક્કાની બીજી બાજુ છે. એટલે કેપેબિલિટી એ બધું ગૌણ વસ્તુ છે. તમે પાર્ટીના ચોક્કસ એજન્ડામાં એના અંડરમાં કઈ રીતે રહી શકો છો, પછી લોકશાહી તો બધી પછીની વાત છે, સ્વતંત્રતા એ બધી ચોપડે છે. બાકી તમે સ્વતંત્રતાથી વાણી વર્તન વ્યવહાર કરી શકતા નથી, નહીતર તો આટલા રૂપિયાના આટલા મોટા બજેટને આવું બધું આવતું હોય, વિસ્તાર તમારો બધી જ રીતે સુખ સગવડ વાળો હોય, કોઈ પણ જાતની તકલીફો વિસ્તારમાં હોય જ નહીં. એટલા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપણે વપરાય છે. અને ક્યારેક તો અમુક જોઈએ છીએ ગ્રાન્ટ એકના એક રોડ બે વર્ષમાં ત્રણ વાર થાય છે, આપણે તોડફોડ કરી કે રોડ રસ્તા તોડે, ફૂટપાથો તોડે, વચ્ચેનો રસ્તો તોડે, નવા નવા નવા, કેમ કે એકની એક ગ્રાન્ટ એકને એક રોડમાં ત્રણ વાર વપરાતી હોય છે. એટલે આનો કોઈ આપણે જજ નથી કરી શકતા કે આપણે જે ચૂંટાયેલા પ્રતિનિધિ આપણે ઉપયોગી થાય છે કે પછી ક્યાંક નુકસાનકારક થાય છે. હાજી.
ઠીક છે, પ્રદ્યુમનસિંહ અને જ્યોતિબેન, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે પ્રશ્ન પૂછવામાં નિરસતા દાખવનારા સાંસદો કે જે ગ્રાન્ટ ફાળવવામાં અને જે ગ્રાન્ટ આપી તેને વાપરવામાં પણ કંજુસાઈ દાખવી રહ્યા છે, શું આપને એવું લાગે છે કે જે સાંસદો તેમને આપણે કામ નહીં કીધા હોય, ત્યાં આપના વિસ્તારની પરિસ્થિતિ નહીં વર્ણવી હોય અને જો તેમને ફંડ મળે છે અને તેઓ કામ નથી કરતા, એટલે કે એવું થયું કે જેટલા મતો હશે એટલા કામ થશે, બાકી હવે વિચારવાની જરૂર આપને છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.